જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે જૂન મહિનો ચાલુ થઈ ગયો છે. જૂન મહિનાની અંદર ઘણા બધા ફેરફારો થઈ અને જૂન મહિનાની સ્પેશિયલ આપણે વાત કરીએ તો કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો જે ભાવ છે એની અંદર ઘટાડો થયો છે. આ ઉપરાંત રેશન કાર્ડને લગતા પણ ઘણા બધા નવા નિયમો છે એ આવ્યા છે અને આ ઉપરાંત બીજા બધા ફેરફાર પણ જૂનથી લાગુ થઈ ગયા છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે કયા કયા ફેરફાર થયા છે, આની અંદર શું ફાયદો થવાનો છે, શું ગેરફાયદો થવાનો છે, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો નવો મહિનો એટલે કે જૂન ઘણા બધા તેની સાથે ફેરફાર લઈને આવ્યો છે. 19 કિલોગ્રામના જે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો ભાવ છે એની અંદર 25 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત એવિએશન ટર્બાઇન ફ્યુલ એટલે કે જેને ATF કહેવામાં આવે છે એના ભાવની અંદર પણ 2300 રૂપિયાનો ઘટાડો થયો છે. આનાથી જે હવાઈ મુસાફરી છે એ સસ્તી થશે. આ ઉપરાંત બેંકે પણ એમના એફડીના વ્યાજ દરની અંદર ઘટાડો કર્યો છે. હમણાં ટૂંક સમય પહેલાં જે રેપો રેટ છે એ પણ ઘટાડવામાં આવ્યો હતો, જેના લીધે બેંકની અંદર જે એફડી હોય એના વ્યાજ દરની અંદર પણ ઘટાડો છે એ થાય છે. સામાન્ય નાગરિકોને એફડી ઉપર હવે આપણે વાત કરીએ તો 4%થી લઈ અને 8.4% વ્યાજ છે એ મળશે. અને આ મહિનાથી કર્મચારીઓને એટીએમ અને યુપીઆઈની અંદરથી સીધા પીએફના પૈસા છે એ ઉપાડવાની સુવિધા પણ મળશે. આટલા ફેરફાર છે એ જૂન મહિનાથી થયા છે. રેશન કાર્ડની આપણે વાત કરીએ તો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવાની જે છેલ્લી તારીખ છે એ હવે 30 જૂન છે, કારણ કે જૂન મહિનામાં ઘણા બધા રેશન કાર્ડ ધારકોના અનાજ છે એ બંધ કરવામાં આવ્યું છે. જે જથ્થો છે એ પણ મે અને જૂનનો એકસાથે વિતરણ કરવામાં આવશે. જૂનની અંદર રાશન છે એ નહીં મળે અને રાશન છે એ સ્ટોપ થઈ જશે. તો જે લોકોના પણ ઈ કેવાયસી બાકી છે એમને પોતાનું ઈ કેવાયસી છે એ 30 તારીખ સુધીની અંદર કરી રહેવાનું રહેશે. બાકી એમને મળતો જે જથ્થો છે એ બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત 19 કિલોનું જે સિલિન્ડર છે એ સસ્તું થયું છે. તેલ કંપનીની અંદર આપણે વાત કરીએ તો 19 કિલોગ્રામના જે કોમર્શિયલ એલપીજી સિલિન્ડર છે એના ભાવની અંદર 24 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને આ પછી આપણા દેશની જે રાજધાની દિલ્હી છે એની અંદર એલપીજી સિલિન્ડરનો જે ભાવ છે એ હવે 1700 રૂપિયા થઈ ગયો છે. આ ઉપરાંત 14.2 કિલોગ્રામનો જે ઘરેલું સિલિન્ડર છે એના ભાવની અંદર અત્યારે કોઈ ફેરફાર કરવામાં હાલ નથી આવ્યો. દિલ્હીની અંદર એનો જે ભાવ છે એ 852 રૂપિયા છે અને 852 રૂપિયાની અંદર અત્યારે ગેસ સિલિન્ડર છે એ દિલ્હીની અંદર ઉપલબ્ધ છે.
આ ઉપરાંત એટીએમ છે એની અંદરથી તમે પીએફના પૈસા છે એ સીધા જ ઉપાડી શકશો. સેન્ટ્રલ એમ્પ્લોઈઝ પ્રોવિઝન ફંડ એટલે કે જેને ઈપીએફઓ કહેવામાં આવે, એને જૂનથી આ મોટા ફેરફાર કરવાની તૈયારી છે એ ચાલી રહ્યો છે. અને ઈપીએફઓ 3.0ના ડ્રાફ્ટ મુજબ કર્મચારી ટૂંક સમયની અંદર એટીએમ અને યુપીઆઈની અંદરથી સીધા જ જે પૈસા છે પીએફના એ ઉપાડી શકશે. ઈપીએફઓ 3.0 હેઠળ પીએફ ખાતા ધારક છે એને ઉપાડ કાર્ડ આપવામાં આવશે અને સંપૂર્ણપણે બેંકના એટીએમ જેવું જ આ કાર્ડ હશે અને સુવિધા એક નિશ્ચિત રકમ ઉપાડી શકાશે. આનાથી કર્મચારી કટોકટીની સ્થિતિની અંદર પૈસા છે એ ઉપાડી શકશે અને નિવૃત્તિ પછી પણ ખાતામાં પૂરતી રકમ છે એ સુનિશ્ચિત કરી શકશે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની અંદર જે મૂળ રિસીવર છે એનું નામ હવેથી દેખાશે. પહેલાં યુપીઆઈની અંદર જે આપણે નામ સેટ કર્યું હોય એ દેખાતું હતું, પરંતુ નવો નિયમ છે એ જૂનથી લાગુ થઈ ગયો છે અને યુપીઆઈ પેમેન્ટ કરતી વખતે યુઝર છે માત્ર અલ્ટિમેટ બેનિફિશરી એટલે કે મૂળ રિસીવર છે એનું નામ દેખાશે. આની અંદર ક્યુઆર કે એક્ટિવ કરેલા નામ છે એ હવે નહીં દેખાય અને આ નિયમ 30 જૂન સુધી બધી જ યુપીઆઈ એપ્સની અંદર લાગુ પાડી દેવામાં આવશે. પેટ્રોલ અને ડીઝલના ભાવની આપણે વાત કરીએ તો હાલ પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર કોઈ પણ ફેરફાર છે એ નથી કર્યો. દિલ્હીની અંદર પેટ્રોલનો ભાવ છે એ 94 રૂપિયા છે અને ડીઝલ છે એ 87 રૂપિયાએ વેચાઈ રહ્યું છે. મુંબઈ જેવા મેટ્રોપોલિટન સિટીની અંદર પેટ્રોલ છે એ 103 રૂપિયામાં અને ડીઝલ 89 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો જો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને Government sathi ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.